હેલો, નમસ્તે. આજે હું બનાવું છું દુનિયાનું શ્રેષ્ઠ ફળ, જેને શ્રીફળ કહીએ છીએ. તો શ્રીફળનું પણ દુનિયાનું એકદમ પૌષ્ટિક અને સાત્વિક દૂધ બનાવવાની રીત. તો એના માટે મેં એક શ્રીફળ છોલી અને સરસ લઈ લીધું છે, જે પાણીવાળું શ્રીફળ છે, અને એને આ રીતે સરસ તોડી લેવાનું છે. અને જે એમાંથી પાણી નીકળે એ પણ દૂધમાં આપણે યુઝ કરી દેવાનું છે. તો આ રીતનું એક નાળિયેર છે અને એક નાળિયેરમાંથી લગભગ બે ગ્લાસ જેટલું દૂધ બને છે, જે ખૂબ જ પૌષ્ટિક અને શ્રેષ્ઠ છે. તો તમે ચાહો તો આ રીતે એના જે છિલકા હોય છે એ પણ કાઢી શકો છો, પણ હું ડાયરેક્ટ જ એને સમારી લઉં છું. તો આ રીતે મિક્સરમાં એડ કરી અને એને પાણી નાખ્યા વગર એકવાર ક્રશ કરી લેવાનું છે આ રીતે. અને ત્યાર પછી આપણને જેટલું પણ દૂધ જોઈતું હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરી લેવાનું છે. હવે દેખી શકો છો કે આ રીતે નાળિયેર ક્રશ થઈ ગયું છે અને એ એકદમ ખૂબ જ ટેસ્ટી દૂધ બની અને તૈયાર થઈ જતું હોય છે, કે જે આપણે ઉપવાસમાં પણ પી શકીએ છીએ અને ખૂબ જ તંદુરસ્તીથી ભરપૂર હોય છે. તો આ રીતે દબાવી દબાવી અને સરસ દૂધ એમાંથી નિતારી લેવાનું છે. અને જે આ કોપરાનો માવો બચે છે એને ફરીથી આપણે પાણી રેડી અને થોડું ક્રશ કરી લઈશું. તો આ રીતે બેથી ત્રણ વાર આપણે એને ક્રશ કરી શકીએ છીએ. તો દેખો, એકદમ ઘાટું ને એકદમ ટેસ્ટી દૂધ બની અને તૈયાર છે. મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.